જય મછુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો અત્યારે તો ઘડિયાળમાં દોઢ વાગી અત્યારે તો ઘડિયાળમાં દોઢ વાગી ગયો છે અને મિત્રો વરસાદ આજ છે, હું તમને બતાવું. કાંઈ ઘટા નહીં એવો વરસાદ પડ્યો છે દોઢ વાગ્યાનો. ચાલો હું તો તમને બતાવું, ચાલો. તો મિત્રો જો આ રીતનો વરસાદ પડે છે, કંઈક બહાટી બોલાવે છે અમારી શેરીમાં. જો ચાલો હું તમને આજે બતાવું કે કેવો વરસાદ છે. તો મિત્રો આપણે છત્રી ખોલી લીધી છે અને હાલો આપણે આટા મારતા મારતા જ આવ્યા. હું તમને બતાવું ને આ બાજુ શેરીમાં જો બા બહાટી બોલાવે છે અત્યારે બધી શેરીમાં. તમે જ્યાં જોવો ત્યાં વરસાદ. જો આ શેરી જો વરસાદ વરસાદ કરી દીધું બધું. આ તમે વરસાદ તો જો, ખાલી કાંઈ અવાજ નથી સંભળાતો એટલો વરસાદ છે. બોલો પાણી પાણી કરી દીધું. આ તમે જોવો જ ખરી. હા હા એ શેરીઓમાં નીકળ્યા પાણી ભરી દીધા. એ આ તમે જે શેરી જોવી જો બધી શેરીમાં અત્યારે આવો ધોધમાર વરસાદ પડે છે મિત્રો, કાંઈ ઘટે નહીં. બા બહાટી બોલાવે છે. વાહ ભાઈ વાહ, ભર બપોરે મેઘરાજાએ વરસ્યા હો મન મૂકીને. હા હા વરસાદ હરુડે પણ એટલે હો મિત્રો કાંઈ ઘટે નહીં. ના જો બાળકો અત્યારે નાય છે. વાહ ભાઈ વાહ, જો હા હા એ બાળકો જો પણ બધા ફૂલ મોજમાં આવી ગયા પાણી જોઈને. આ જોઈ લ્યો એ એ ડૂબી જાય પણ હવે છોકરા યાર, હું તમે યાર આ વરસાદ તો જોવો આજ. એટલા ધ્યાન રાખજો પાણીમાં ગળી ન જતા એલા. વાહ ભાઈ વાહ મિત્રો જો બધી શેરીમાં પાણી પાણી કરી દીધું. આમાં ધ્યાન રાખવું પડે નકર ગળી જાય ભાઈ. જે શેરી જો બધી શેરીમાં પાણી જ ભરી દીધા. જો સુરત આખું પાણી પાણી કરી દીધું ઘડીકમાં તો. બોલો વાહ ભાઈ વાહ, આવો કંઈક સરસ મજાનો વરસાદ પડી ગયો છે મિત્રો. ને આપણે છત્રી લઈને નીકળી ગયા છીએ અત્યારે. જો વાહ ભાઈ વાહ, મેઘરાજાએ મંડાણા જ કંઈક અલગ માંડી દીધા છે. જો આ છે સુરતનો વરસાદ મિત્રો, થોડું કઈ ઘટે. જો હા એક બધા જો આ બધી શેરીઓમાં કઈ શેરી બાકી નથી રાખી આજ તો.
વાહ ભાઈ વાહ, જો ખરી આ શેરીમાં ચાલો હું તમને બતાવું. વાહ ભાઈ, જો તો ખરી મિત્રો, પણ આ તમે પાણી પાણી કરી દીધું હો સુરતને તો. અવાજ કેવો આવે જો, એટલે હા જો અવાજ કેવો આવે. કંઈક આવા રીતનો વરસાદ પડી ગયો છે મિત્રો સુરતમાં. શેરીમાં પાણી પાણી કરી દીધા, એક શેરી બાકી નથી રાખ્યું. હવે આપણે આ શેરીમાં જો હું તમને બતાવું, બાળકો નાહીને જલસા પણ એમ કરે છો, કારણ કે મિત્રો વરસાદ જ એવો આવ્યો છે, પાણી પાણી કરી દીધું. જો કાંઈ ઘટે નહીં. જો આ ભાઈ કબૂતર કેવું સરસ મજાનું રમાડે છે, વાહ. તો મિત્રો આવી રીતનું કંઈક છે હો, આજ કાંઈ ઘટે નહીં, એવો વરસાદ પડી ગયો છે. આને ભાઈ ભાઈ શેરી બધી પાણી પાણી કરી દીધી. ભર બપોરે મેઘરાજા વરસી પડ્યા હો, વાહ. અવાજ એ કંઈક ગજબનો અવાજ આવે, કારણ કે છત્રી ઉપર પાણી પડે એટલે અવાજ તો આવે જ. તો મિત્રો મેં તમને નીચેથી તો બતાવ્યું છે, પણ હવે તમને ધાબેથી બતાવું આજનું દ્રશ્ય જે આ વરસાદ પડ્યો છે. તો હવે તમને ઉપરથી બતાવું કે મિત્રો કેવો નજારો છે આ વરસાદ પડ્યો એ આજનો. વાહ ભાઈ વાહ, જો મિત્રો ઉપરથી હું તમને બતાવું તો આજે મેઘરાજા કંઈક ઘડીકમાં આવ્યા હતા દોઢ વાગ્યાના, બા બહાટી બોલાવી દીધી વરસાદની. જો વાહ ભાઈ વાહ, ઘડીકમાં પાણી પાણી કરી દીધું.
આવો કંઈક મેઘરાજાએ ભાઈ કહેર કરી દીધો છે સુરતમાં, કાંઈ ઘટે નહીં. ઘડીકમાં વરસાદ વરસાદ, પાણી પાણી. અત્યારે શેરીમાં કાંઈ એક શેરી બાકી નહીં, એવું પાણી પાણી કરી દીધું ઘડીકમાં તો. આ તમને ઉપરનો નજારો જોવો ખાલી. જો અહીંયા તો હજી આ પાણીના ધંધુરિયા ચાલુ છે, બોલો. અને ધંધુરિયા કહેવાય ને મિત્રો, અમે તો ધંધુરિયા કહે દેશી ભાષામાં. તમે લોકો જે કહેતા હોય કોમેન્ટ કરી દેજો શું કહેવાય. જો અહીંથી ઉપરથી હું તમને શેરીનો નજારો બતાવું આખો. વાહ વાહ ભાઈ વાહ, એક શેરી બાકી નથી રાખી, પાણી પાણી કરી દીધું. તો મિત્રો સુરતમાં કંઈક જો આવી રીતનો વરસાદ પડી ગયો છે, તમને મેં આખા વ્લોગમાં બતાવ્યું છે. તો આ રીતનો વરસાદ પડ્યો છે મિત્રો. તો મિત્રો જો હજી મેઘરાજા અરુડે છે. જો અવાજ સંભળાય તમને? આકાશમાં ઘડીક ડમડોળ હતું ને અત્યારે જો ખુલ્લું કરી દીધું છે. વીજળીને જો ઘડીકમાં તો મેઘરાજાએ બધી શેરીમાં ને બધે પાણી પાણી કરી દીધું છે મિત્રો. તમને મેં વ્લોગમાં બતાવ્યું છે. અને મિત્રો તમને મારો આ વ્લોગ ગમે તો લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો. અને તમારી બાજુ કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો. ચાલો બધાને જય માતાજી.